નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે Namaste Ajay ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ભારતના સૌથી પ્રખ્યાત માતા સતીના 51 શક્તિપીઠોમાંનું એક AmbaJi Shaktipeeth વિશે. અહીં આપણે જાણીશું કે અંબાજી ક્યારે જવું, કેવી રીતે જવું, રહેવા જમવાની શું સુવિધાઓ છે, માતા અંબાજીના દર્શન કેવી રીતે કરવા અને દર્શન પછી આજુબાજુના કયા સ્થળો પર ફરી શકાય અને અંબાજીના દર્શન માટે અંદાજે ખર્ચો કેટલો થાય તે વિડીયોના અંતમાં જણાવીશ. મિત્રો, આ વિડીયો અંત સુધી જુઓ, જેથી તમને અંબાજી યાત્રા વિશે સંપૂર્ણ માહિતી મળી શકે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ અને જાણીએ AmbaJi Shaktipeeth યાત્રા વિશે. મિત્રો, AmbaJi Shaktipeeth ભારતના સૌથી પ્રખ્યાત અને વિશેષ શક્તિપીઠોમાંનું એક દેવીસ્થાન છે. આ મંદિર ગુજરાત રાજ્યના બનાસકાંઠા જિલ્લાના અરાવલ્લી પર્વતમાળામાં સ્થિત છે. અંબાજીનું મંદિર અત્યંત પ્રાચીન મંદિર છે. વિદેશમાં વસતા ગુજરાતી સમાજ માટે આ સૌથી મોટું આસ્થાનું કેન્દ્ર છે. હિન્દુ ધર્મ માટે પણ આ એક ખૂબ જ મોટું અને મુખ્ય તીર્થસ્થાન છે. કહેવાય છે કે માતા સતીનું હૃદય અહીં પડ્યું હતું અને ભગવાન શ્રી કૃષ્ણનું મુંડન પણ અહીં જ કરવામાં આવ્યું હતું, એટલે આ મંદિર શક્તિપીઠોમાં સૌથી અગત્યનું માનવામાં આવે છે. સફેદ સંગમરમરના પથ્થરો વડે બનેલું આ ભવ્ય મંદિર પ્રવાસીઓને ખૂબ જ આકર્ષે છે. મિત્રો, અંબાજી મંદિરના દર્શન માટે યોગ્ય અને પાવન સમયની વાત કરીએ તો અંબાજી તમે ક્યારે પણ જઈ શકો, પણ ખાસ ભીડ તમને પૂર્ણિમા, નવરાત્રિ, દિવાળી અને મહાશિવરાત્રિ જેવા તહેવારો દરમિયાન જોવા મળે છે. જો તમે ભીડમાં દર્શન ન કરવા માંગતા હો તો આ તહેવારો સિવાયના સમયમાં ક્યારે પણ જઈ શકો છો. મિત્રો, આગળ વાત કરીએ અંબાજી કેવી રીતે પહોંચી શકાય. અંબાજી પહોંચવા માટે ટ્રેન, વિમાન, બસ કે ખાનગી વાહન બધા રસ્તા સરળ છે. જો તમે ટ્રેનથી આવવા માંગો છો તો નજીકનું રેલવે સ્ટેશન આબુ રોડ છે, જે અંબાજીથી 22 કિલોમીટર દૂર છે. અહીંથી તમે બસ કે શેરિંગ ટેક્સી લઈ શકો છો. બસનું ભાડું આશરે 40થી 50 રૂપિયા પ્રતિ વ્યક્તિ અને શેરિંગ ટેક્સીનું ભાડું આશરે 50થી 200 રૂપિયા હોય છે. જો તમે વિમાનથી આવવા માંગો છો તો નજીકનું એરપોર્ટ અમદાવાદ આવેલું સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ છે. અહીંથી અંબાજી લગભગ 165 કિલોમીટર દૂર છે. ત્યાંથી અંબાજી સુધીનું બસ ભાડું આશરે 300થી 500 પ્રતિ વ્યક્તિ અને રિઝર્વ ટેક્સીનું ભાડું આશરે 2200થી 2500 રૂપિયા સુધી હોય છે. જો તમે ઓનલી બસથી સફર કરી અંબાજી જવા માંગો છો તો અમદાવાદ, દિલ્હી, રાજસ્થાન, પાલનપુર જેવા શહેરોથી ડાયરેક્ટ બસ સુવિધા મળે છે. જો તમે પોતાના ખાનગી વાહનથી અંબાજી સુધી જવા ઈચ્છો છો તો રોડ કનેક્ટિવિટી ખૂબ જ સારી છે અને રસ્તામાં હોટેલ, રેસ્ટોરન્ટ, પેટ્રોલ પંપ જેવા તમામ સુવિધાઓ મળે છે. મિત્રો, અંબાજી મંદિરે પહોંચ્યા પછી વાત કરીએ રહેવાની, તો તમને મંદિરમાં અને બસ સ્ટેન્ડ નજીક ઘણી હોટેલ્સ અને ધર્મશાળાઓ મળે છે, જેનું ભાડું આશરે 300થી લઈ 1000 સુધી હોય છે. અહીં મંદિર ટ્રસ્ટ તરફથી પણ અંબિકા વિશ્રામ ગૃહ સુવિધા છે, જેમાં 2, 3, 4 બેડના રૂમ મળે છે, જેનું ભાડું આશરે 200થી 1500 સુધી હોય છે. મિત્રો, આગળ વાત કરીએ જમવાની, તો મંદિરની નજીકના હોટલ અને રેસ્ટોરન્ટમાં 100થી 150માં ભોજન મળી જાય છે અને મંદિરના ટ્રસ્ટ વિશ્રામ ગૃહમાં આશરે 20થી 50 રૂપિયામાં જમવાની ખૂબ જ સરસ વ્યવસ્થા છે. મિત્રો, આગળ વાત કરીએ અંબાજી મંદિરના દર્શનની, તો અહીં અંબાજી મંદિરનું ગર્ભગૃહ અત્યંત વિશેષ છે, કારણ કે અહીં અન્ય મંદિરોની જેમ માતાની મૂર્તિ સ્થાપિત નથી. તેના બદલે અહીં શ્રીયંત્રની પૂજા કરવામાં આવે છે, જેને માતા અંબાનું જીવંત પ્રતીક માનવામાં આવે છે. શ્રદ્ધાળુઓ અહીં આવીને આ દિવ્ય યંત્રના દર્શન કરી પોતાની મનોકામનાઓ વ્યક્ત કરે છે. મંદિરની પવિત્રતા જાળવવા માટે ગર્ભગૃહમાં ફોટોગ્રાફી સંપૂર્ણ રીતે પ્રતિબંધિત છે. મિત્રો, અંબાજી મંદિરના પાછળ આવેલું મન સરોવર તળાવ અતિ પવિત્ર અને શાંતિમય સ્થળ છે. આ તળાવના કિનારે બે વિશેષ મંદિરો આવેલા છે. એક બાજુ મહાદેવનું મંદિર અને બીજી બાજુ અજય દેવીનું મંદિર છે. ભક્તો દર્શન બાદ અહીં અવશ્ય આવે છે. માન્યતા છે કે મન સરોવરના જળનો સ્પર્શ આત્માને પવિત્ર કરે છે. મિત્રો, અંબાજી મંદિરથી આશરે 5 કિલોમીટર દૂર આવેલો Gabbar Parvat આ યાત્રાનો અગત્યનો ભાગ છે. માન્યતા મુજબ અહીં જ માતા અંબાજીના દિવ્ય પ્રગટ સ્થાનોમાંનું એક છે. ભક્તો અહીં સુધી ઓટો કે ટેક્સી દ્વારા સહેલાઈથી પહોંચી શકે છે, જેનો ખર્ચ આશરે 20થી 30 રૂપિયા થાય છે. જો તમારે રોમાંચક અનુભવનો આનંદ માણવો હોય તો અહીં ઉપલબ્ધ રોપવે સુવિધાનો લાભ લઈ શકો છો, જેનો દર આશરે 150 પ્રતિ વ્યક્તિ હોય છે. અહીં તમને 51 શક્તિપીઠોના મંદિરના દર્શન થાય છે. ગબ્બર પર્વતની સાંજ મનોહર હોય છે. ખાસ કરીને સાંજે 7:30 વાગ્યે યોજાતો લાઇટ એન્ડ સાઉન્ડ શો ભક્તોને આધ્યાત્મિકતા અને ઇતિહાસ સાથે જોડતો અદ્ભુત અનુભવ આપે છે. અંબાજી યાત્રા દરમિયાન મુખ્ય મંદિરો સિવાય આજુબાજુના અનેક સુંદર સ્થળો ફરવા યોગ્ય છે, જેમ કે Koteshwar Mahadev મંદિર, Kamakshi Mandir, મંગલવન, કૈલાસ ટેકરી, શ્રી કુંભારિયા જૈન તીર્થ અને કુંભાર સવર મહાદેવ મંદિર. આ બધા સ્થળો અંબાજીની યાત્રાને વધુ યાદગાર બનાવે છે. મિત્રો, હવે વાત કરીએ અંબાજી યાત્રાના અંદાજિત ખર્ચ વિશે. જો તમે 2 દિવસ 1 રાતનું પ્લાન બનાવો તો કુલ ખર્ચ આશરે 5000 પ્રતિ વ્યક્તિ થાય છે. આ ખર્ચમાં હોટલ, ભોજન અને મુસાફરના ખર્ચનો સમાવેશ થાય છે. હોટલમાં રહેવું, રેસ્ટોરન્ટમાં ભોજન, ઓટો ટેક્સી અથવા શેરિંગ ટેક્સી વગેરેનો સમાવેશ થાય છે. જો તમે સસ્તા હોટેલ અથવા ધર્મશાળા પસંદ કરો તો ખર્ચ ઓછો થશે.
જ્યારે પ્રાઇવેટ હોટેલ અને પ્રીમિયમ સુવિધાઓ પસંદ કરવા પર ખર્ચ વધશે. ખર્ચ તમારા પસંદગીઓ અને યાત્રા શૈલી પર આધાર રાખે છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં સમાપ્ત કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળી શકે. અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં.